તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આપણે નવો વિડીયો લાવ્યો છે. અને મિત્રો જો કે મિત્રો આ ચેનલની અંદર આપણે ફક્ત લાઈવ હરાજીના જ વિડીયો નાખ્યા છે. તો મિત્રો આજ હું તમને મારી ખેતી, જો કે મિત્રો મેં કપાસ વાવેલો છે તે મિત્રો કપાસ તમને લાઈવ બતાવું. અને મિત્રો જેમાં આપણે કહીએ ને ઓર્ગેનિક, એમ અહીંયા ઓર્ગેનિક ખેતી કરેલી છે મિત્રો. બિલકુલ આની અંદર કોઈ પણ યુરિયા ખાદ કે મિત્રો ડીએપી આપણે કહીએ કોઈ દવા કોઈ પણ છંટકાવ નથી કર્યો. અને એની સાથે સાથે મેં બીજી પણ ખેતી કરી છે એ પણ તમને જણાવું. તો મિત્રો કપાસની અંદર તમે શું શું કરી શકો છો અને મિત્રો ઓર્ગેનિક કપાસ કેવી રીતે તમે લઈ શકો છો અને સારું ઉત્પાદન પણ તમે મેળવી શકો છો. જો કે મિત્રો બેહારે કેરીઓ જે બેહે તે પણ સારી છે. તો બધું તમને માહિતી આપો. અને આ મિત્રો આમાં હજુ સુધી કોઈ પણ ખેડ પણ કરવામાં નથી આવી. અને કપાસની હાઇટ મિત્રો તમે જોઈ શકો છો એક્ઝેક્ટ મારાથી જે મિત્રો મારી સાઇઝ છે, મારા સાઇઝ પ્રમાણે મિત્રો હાલની તારીખમાં હું આની અંદર ઊભો રહું તો મિત્રો દેખાતો નથી, કારણ કે મિત્રો કમ્પ્લીટ 7થી 7.5 ફૂટ 8 ફૂટની હાઇટમાં કપાસ વધ્યો છે. અને મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો બિલકુલ આપણે આમાં કોઈ પણ ખાતર કે કોઈ પણ જાતનું યુરિયા એવું કંઈ નાખવામાં નથી આવ્યું. અને મિત્રો તમે કેરીઓ અહીંયા જોઈ શકો છો. જો કે મિત્રો સારો એવો મસ્ત પાક પણ કેરીઓ થઈ છે. અને મિત્રો આ એકદમ ઓર્ગેનિક કપાસ છે. તો મિત્રો આવી ખેતી કરવા માટે તમારે કશું કરવાનું નથી. મિત્રો આપણે આની અંદર રોજ વિડીયો અપલોડ કરીએ છીએ. જો કે મિત્રો હરાજીના વિડીયો અપલોડ કરતા, પણ હવેથી મિત્રો આની અંદર તમને ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવી, આંતરપાક કેવી રીતે કરવો, અને જો કે મિત્રો ઘણા બધા લોકો જાણતા હશે. જો કે મિત્રો કન્વરજી આપણે સેલિબ્રિટી ખેડૂત છે, આપણે એમને પણ આની અંદર આ ચેનલની અંદર આપણે એમનું ફૂલ ઇન્ટરવ્યૂ લઈ અને ફૂલ શાકભાજીની અને બધી જ માહિતી આપણે લઈ અને આ ચેનલની અંદર વિડીયો અપલોડ કરવાનો છે. અને મિત્રો આની અંદર મેં શું શું ખેતી કરી છે તમને બધી બતાવું. અને સાથે મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો વિડીયો શેર કરવાનું ના ભૂલતા, જેથી કરીને વિડીયો સારો ચાલે તો રિસ્પોન્સ સારો મળે તો હું બીજો એક વિડીયો બનાવી શકું. અને મિત્રો ખાસ આપણે કન્વરજીનું 100% ઇન્ટરવ્યૂ લેશે અને કન્વરજી પાસેથી બધી શાકભાજીની ટોટલ માહિતી લેવાની છે અને તે આની અંદર વિડીયો અવશ્ય અપલોડ થશે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાથે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, જો કે મિત્રો આપણે કપાસ ભેગા વાવ્યા છે ભીંડા. તો મિત્રો આ ભીંડા તમે જુઓ, ભીંડા પણ મસ્ત જોરદાર એટલી ને એટલી હાઇટ, કપાસની જેટલી હાઇટ છે ને એટલી હાઇટમાં ભીંડા પણ એટલા જ ગ્રો થયા છે. અને સાથે સાથે મિત્રો આપણે એની અંદર બીજી પણ ખેતી કરી છે. જો કે મિત્રો આ જોઈ શકો છો, આ છે મિત્રો ગવાર. તો મિત્રો આની અંદર આપણે ગવાર વાવ્યો હતો અને મિત્રો ગવારની સાથે મિત્રો આપણે સોળી પણ વાવી છે, અંદર કાળેગા વાવેલા હતા, સકરટેટી વાવેલી હતી, તરબૂચ વાવેલું હતું. અને સાથે મિત્રો હમણાં તરત જ મિત્રો આપણે આની અંદર હવે કપાસ, જ્યારે પણ કપાસ પૂરો થશે તો મિત્રો કપાસ પછી આપણે ટામેટા લગાવી દીધા છે અત્યારે. તો ટામેટા અને મરચાં, તો મિત્રો એક જ તમે કપાસની અંદર ઘણા બધી ખેતી કરી શકો છો આંતરપાક. અને મિત્રો, બધું બિલકુલ ઓર્ગેનિક. મિત્રો, આની અંદર છાણિયું ખાતર સિવાય કોઈ પણ ખાદ નાખવામાં નથી આવ્યું. તો મિત્રો, તમે પણ કરી શકો છો. અને મિત્રો, આ કપાસ જોઈ શકો છો. તો મિત્રો, એક નંબર કપાસ છે અને જોરદાર સારો એવો કપાસ છે. અને મિત્રો, બધા ખેડૂતો આ પ્રકારની ખેતી કરે તો મિત્રો, વધારાના ખર્ચથી બચી જાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે ક્યાંથી તમે આ વિડીયો જોવો છો. તો મળીશું આપણે નવા વિડીયો સાથે, અને ત્યાં સુધી મને આપશો રજા. જય જવાન, જય કિસાન.